સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં છોડાયું છે 4.5 લાખ ક્યુસેક પાણી. છોટાઉદેપુરમાં વ્યાપક વરસાદથી ઓરસંગ નદીના પાણી નર્મદા નદીમાં મળ્યા. વડોદરાના તીર્થક્ષેત્ર નાંદોદથી વહેતી નર્મદા નદીમાં ભરપૂર આવક થઈ છે. ચાંદોદના પશ્ચિમ વિસ્તારનો ચંડિકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ. ચંડિકા ઘાટ ગરકાવ થતા નદીના પાણી ખાડીમાં થઈ કોટ ફળિયામાં ફરી વળ્યા છે. હાલ તો પાણી ફરી વળતા કોટ ફળિયાના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. પાણીનું સ્તર વધવાની આશંકાએ લોકો સામાન ખસેડવાનું શરૂ કર્યું છે. સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં છોડાયું છે 4.5 લાખ ક્યુસેક પાણી. છોટાઉદેપુરમાં વ્યાપક વરસાદથી ઓરસંગ નદીના પાણી નર્મદા નદીમાં મળ્યા. વડોદરાના તીર્થક્ષેત્ર નાંદોદથી વહેતી નર્મદા નદીમાં ભરપૂર આવક થઈ છે. ચાંદોદના પશ્ચિમ વિસ્તારનો ચંડિકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ. ચંડિકા ઘાટ ગરકાવ થતા નદીના પાણી ખાડીમાં થઈ કોટ ફળિયામાં ફરી વળ્યા છે. હાલ તો પાણી ફરી વળતા કોટ ફળિયાના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. પાણીનું સ્તર વધવાની આશંકાએ લોકો સામાન ખસેડવાનું શરૂ કર્યું છે.